મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. રાજકોટના જસદણ શહેર ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રાજકોટના જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારની અંદર સવારથી જ વરસાદી માહોલ. આટકોટ, ગરણી, જામગુંદાળા, પાંચવાડા, વીરનગરની અંદર વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા કપાસ અને મગફળીના પાકને નવું જીવન મળ્યું છે. રાજકોટના જસદણ શહેર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ધોધમાર વરસાદ. મહત્વની વાત એ છે કે વરસાદના કારણે પાકોને પણ જીવતદાન મળ્યું છે. આટકોટ, ગરણી, જામગુંદાળા, પાંચવાડા, વીરનગરમાં સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. કાલ રોજ પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. કપાસ અને મગફળીના પાકને નવું જીવન મળ્યું છે. મહત્વની વાત છે કે હજુ પણ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, ત્યારે રાજકોટની અંદર સૌરાષ્ટ્રના પટ્ટામાં જે રીતે આ વખતે સારો એવો વરસાદ વરસ્યો, ત્યારે અત્યારે પણ સારા વરસાદની ભીતિ સેવાઈ રહી છે અને રાજકોટની અંદર ગ્રામ્ય વિસ્તારોમાં કાલ રોજ અવિરત વરસાદ વરસ્યો છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા આશીષ જોડાઈ ગયા છે. આશીષ, રાજકોટની અંદર પણ અવિરત વરસાદ, શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો, વિગતો શું? જી આશીષ. તો શહેર અને ગ્રામ્ય વિસ્તારો એવા છે રાજકોટની અંદર કે જ્યાં વરસાદ નોંધાયો છે. આટકોટ, ગરણી, જામગુંદાળા, પાંચવાડા, વીરનગરમાં વરસાદ વરસી રહ્યો છે.